યમુનાના કિનારે. અને યમુનાના કિનારે મેં એક દ્રશ્ય જોયું. અરે યમુનાના કિનારે એક યુવાન સ્ત્રી બેઠી બેઠી રડે છે અને બે વૃદ્ધ પુરુષો સૂતા છે. આ દ્રશ્ય મેં જોયું છે. ક્યાં જોયું? યમુના તટે. યમુના તટનાપન્નો યત્ર લીલા હરે રે ભૃતઃ. આ દ્રશ્ય નારદજી કહે, સનતકુમારો મેં જોયું. જેવો ત્યાંથી નીકળ્યો ને ત્યારે એ સ્ત્રી યુવાન સ્ત્રી હતી, એ સ્ત્રી બોલે, ભો ભો સાધો શણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશ્રય. સાધુ થોડીક વાર ઊભા રહી જાઓ, મારી ચિંતાને દૂર કરો. કોણ કહે છે? એ સ્ત્રી. અને સ્ત્રી કોણ હતું? ભક્તિ. એના બે એ વૃદ્ધ પુરુષો સુતા હતા, એ બે કોણ હતા? એના બે દીકરા જ્ઞાન અને વૈરાગ્ય. ભક્તિ બોલી કે સાધુ થોડીક વાર ઊભા રહી જાઓ, મારી ચિંતા દૂર કરો. એ કહે. સાધુ કેને કહેવાય? સરળ તે સાધુ. સાધુ સરળ હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? એકદમ સરળ. કેવા? સરળ સ્વભાવ મન કુટિલાઈ. એનો સ્વભાવ એકદમ સરળ હોય, મન એકદમ શાંત હોય, ક્યારે કુટિલાઈ ના કરતો હોય. પૈસાવાળો જાય તો એટલું જ હોય અને ગરીબ જાય તો પણ એટલું જ હોય. એવો જે સ્વભાવ હોય એને સાધુ કહેવાય. આપણે કોઈની નિંદા નથી કરતા, પણ અત્યારે તો ખબર છે ને શું છે, 500 એ નોટ મૂકો તો ટોપલીમાં પ્રસાદ આવે. હો, વિરોધ નથી કોઈનો, ખાલી વાત છે. અને 10 રૂપિયા મૂકો તો હમું જોઈએ પણ નહીં. આવું થઈ ગયું. આ નહીં હોવું જોઈએ. સરળ હોય, જેનામાં મન કુટિલાઈ ના હોય તે સાધુ. એટલે નારદજીને સાધુ કીધા છે ભક્તિએ. ભો ભો સાધુ સણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશય. નારદજી કીધું કે બેન તો કોણ છો? ત્યારે એ ભક્તિ બોલ્યા છે, પોતાનો પરિચય આપ્યો ભક્તિએ.
ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિ કર્ણાટકે ગતા કચિદ કચિદ મહારાષ્ટ્રે ગુજરે જીર્ણતા ગતા. નારદજીને કહે છે કે હે નારદજી, હું ભક્તિ છું, ભક્તિ, મારું નામ ભક્તિ. અને બે વૃદ્ધ પુરુષો સુતા છે, એ બીજા કોઈ નહીં, મારા દીકરા છે, જ્ઞાન અને વૈરાગ્ય. ઓહો, નારદજી કે આવું કેમ બને? માં યુવાન હોય, દીકરા ઘેડા હોય, આવું બને? પણ ભક્તિ બોલી કે મારો જન્મ દ્રવિડ દેશમાં થયો. ઉત્પન્ને દ્રવિડ દેશે, મારો જન્મ દ્રવિડ દેશમાં થયો. જો દ્રવિડમાં ભક્તિ ખૂબ, બહુ જ ભક્તિ. અત્યારે પણ ત્યાં જાઓ ને દ્રવિડ દેશમાં, રામેશ્વર બાજુ, ઘરની બહાર રોજ રંગોલી પૂરે, દીવા પ્રગટાવે. ગમે એટલો મોટા મોટો ઓફિસર હોય ને તો એ મસ્તકમાં ચાંદલો કરે, તિલક કરે. અને આપણે તો તિલક કરતા શરમ આવે. બીજા ધર્મને પોતાનું ધર્મનું જે પ્રતીક હોય એ રાખતા એને શરમ નથી આવતી, પણ આપણને એ તિલક કરતા શરમ આવે. પેલા મુસ્લિમોને એની ટોપી પહેરતા શરમ નથી આવતી, પણ આપણને તિલક કરતા શરમ આવે, ચોટી રાખતા શરમ આવે. એટલે ભક્તિ કીધું કે મારો જન્મ દ્રવિડ દેશમાં થયો છે. ઉત્પન્ને દ્રવિડ દેશાહમ વૃદ્ધિ કર્ણાટકે ગતા. જો ભક્તિએ પણ પોતાનું પેલા પિયરની વાત કરી. ક્યાંની વાત કરી? પિયર, જ્યાં જન્મ થયો ત્યાં. અને સ્ત્રીઓ પણ જો ઓળખાણ આપે ને ત્યારે તો બાપથી જ ઓળખાણ આપે, હું ફલાણાની દીકરી, ફલાણા ગામથી આ તે એમ. ખાય ગમે એટલું હારા વાળાનું, પણ વખાણ કોના કરે? પિયર વાળાના. બસ. એટલે ભક્તિએ પણ કીધું છે કે હું દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ, મારો જન્મ ત્યાં થયો. આ વલ્લભાચાર્ય, શંકરાચાર્ય, રામાનુજ આચાર્ય, જેટલા આચાર્યો થઈ ગયા મોટા મોટા, એ બધા જ મદ્રાસના, દ્રવિડ દેશમાં. એ દ્રવિડ દેશની ભક્તિ બહુ. વૃદ્ધિ કર્ણાટકે ગતા, એ કર્ણાટકમાં હું મોટી થઈ એવું કહે. કચિદ કચિદ મહારાષ્ટ્રે, ક્યાંક ક્યાંક મારી સ્થાપના થઈ. ક્યાં? મહારાષ્ટ્રમાં. અહીંયા છેલ્લે એવું કીધું, ગુજરે જીર્ણતા ગતા.
ગુજર એટલે ગુજરાત નહીં હો, ઘણા એમ કે ગુજર એટલે ગુજરાત નહીં. પંજાબની અંદર ગુજર નામનો એક પ્રાંત છે, પ્રાંત આખો ઇલાકો છે, એને ગુજર પ્રાંત કહેવામાં આવે. અને ભક્તિ કહે હું ત્યાં ગઈ ને એટલે ઘેઢી થઈ ગઈ. શું થઈ ગઈ? ઘેઢી થઈ ગઈ. મારા દીકરા જ્ઞાન વૈરાગ્ય એ પણ ઘેઢા થઈ ગયા. પણ હું યમુનાના કિનારે પાછી આવી તો હું તો યુવાન થઈ ગઈ, પણ મારા દીકરા છે જ્ઞાન વૈરાગ્ય એમને એમ ઘેઢા વૃદ્ધાવસ્થામાં રહ્યા છે. ખૂબ જગાડું છું પણ એ જાગતા નથી, સુતા ને સુતા રહે છે. અને ભક્તિ કહે છે કે હે નારદજી, જો મારા દીકરા જ્ઞાન વૈરાગ્ય હવે જાગશે નહીં તો હું આ ધરતી છોડી વિદેશમાં જાતી રહીશ. ક્યાં જાતી રહીશ? યસ્તાનમ પરિત્યજ્યમ વિદેશમ ગમને ગતા. એક એક શ્લોકોમાં લખ્યું છે એનો ભાવાર્થ કે હવે આ સ્થાન છોડી અને હું ક્યાં જતી રહીશ? વિદેશમાં જતી રહીશ. પણ લાગે છે મને ગઈ હોય હું હવે તો વિદેશવાળા જે કરે કરતા એ હવે આપણે કરવા લાગ્યા, અને આપણે જે કરતા હવે એ વિદેશવાળા કરવા લાગ્યા. આપણું શાસ્ત્ર એમ કહે કે વહેલા ઉઠી ભગવાન સૂર્યનો એક પાણીનો લોટો લઈ સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ, એનાથી શરીરમાં તાકાત આવે. અત્યારનું સાયન્સ વિજ્ઞાન પણ કહે છે કે વિટામિન ડીની પ્રાપ્તિ થાય, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. પણ આપણે ભૂલી ગયા અને વિદેશવાળા હવે કરવા લાગ્યા. વિદેશોની અંદર ઓલા ભૂરિયાઓને બજારમાં, સિટીમાં હરે રામ હરે Krishna Krishna બોલતા બોલતા શરમ નથી આવતી, અને આપણને આવે, આપણને જય બોલતા શરમ આવે. બોલો. એટલે ભક્તિ કહે છે કે નારદજી, જો આમને આમ રહ્યું ને તો આ ધરતી છોડીને વિદેશમાં ચાલી જાય છે. વિદેશસ્થાનમ પરિત્યજ્યમ વિદેશમ ગમનમ ગતા. નારદજી કહે હવે હું શું કરું? અમારા દીકરા જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરો. આપણે પણ એવું છે, ભક્તિ ખૂબ છે આપણામાં, પણ જ્ઞાન વૈરાગ્ય આપણા એ સુતા છે. આપણામાં જ્ઞાન વૈરાગ્ય છે જ નહીં, સુતા છે. ભક્તિ ખૂબ, પણ ભક્તિ કહે છે જ્યાં સુધી જ્ઞાન અને વૈરાગ્ય ના હોય ત્યાં સુધી ભક્તિ બધી જ નિષ્ફળ છે, નકામી છે. નારદજીએ અનેક ઉપાય કર્યા છે. એક એક વેદોના મંત્રો બોલી હાથમાં પાણી લઈ જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા માટે ખૂબ કોશિશ કરે છે. થોડાક જાગે અને પાછા સૂઈ જાય.
અરે કાનની અંદર વેદના મંત્રો બોલ્યા છે, જ્ઞાન વૈરાગ્ય પ્રભુતામ જાગો જાગો, પણ જ્ઞાન વૈરાગ્ય જાગતા નથી. અનેક ઉપાય કર્યા એ કહે, પણ તો જાગૃત થયા નહીં. અને ત્યારે નારદજી કહે, સંત કુમારો, આકાશવાણી થઈ કે તમે કોઈ સત્સંગ કરો અને તો જ આ જ્ઞાન વૈરાગ્ય જાગૃત થશે. યદ ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિતા યદ ફલમ લભ્યતે સમ્યક કલો કેશવ કીર્તના. સત્સંગ કરો, ભગવાન કેશવનું કીર્તન કરો એ કહે, ભગવાનનું ગુણગાન નામ ગાઓ એ કહે. પણ હવે એ સત્સંગ કયો? નારદજી કે મને ખબર નથી. એ ભગવાનનું કેશવનું કીર્તન એક એક વેદના મંત્રોમાં ભગવાનના નામ છે, ગુણગાન છે, છતાં જ્ઞાન વૈરાગ્ય જાગૃત ના થયા તો મારે શું કરવું જોઈએ? આકાશવાણી એવું પણ કીધું, નપોદિનમ વેદશ્ચ જ્ઞાનાપીત કર્મણા હરિ સાધ્યતે ભક્ત્યા પ્રમાણ તત્ર ગોપિકા. સંત કુમારો કહે છે, નારદજી બીજું કોઈ નહીં, એ Bhagwatkatha છે. સત્કર્મ એટલે ભગવાનની ભાગવતની કથા સંભળાવો. અરે નારદજી કહે કે મેં એક એક વેદનો મંત્રો બોલ્યા, અરે એક એક પુરાણના મંત્ર બોલ્યા, તો જ્ઞાન વૈરાગ્ય જાગ્યા નહીં. ભાગવતમાં તો વેદોની જ વાતો બતાવી છે, તો કેમ? સંત કુમારો કહે, નારદજી ભગવાનની વાતો સાથે ભગવાનનું કીર્તન કરો, ભાવ સાથે ભગવાનની ભક્તિ કરો, તો જ એ જાગૃત થશે, કે નકર જાગૃત નહીં થાય. સત્કર્મ સુકો નેનમ જ્ઞાન યજ્ઞ શ્રુતો બુધ. એ કયો જ્ઞાન યજ્ઞ કરવું? બસ એ જ્ઞાન યજ્ઞ બીજો કોઈ નહીં, આ ભાગવત Shrimadbhagwat સપ્તાહ જ્ઞાન યજ્ઞ, એટલે નામ પડ્યું જ્ઞાન યજ્ઞ. આ ભાગવતનું જ્ઞાન યજ્ઞ કરો. શ્રીમદ ભાગવતમ લાપઃ સુતગીતે સુકાદિક. આ ભાગવતની કથા એ સપ્તાહ એ જ્ઞાન યજ્ઞ કરો, એનાથી જ્ઞાન વૈરાગ્ય જરૂર જાગૃત થશે. એ ભક્તિના દીકરાઓ જ્ઞાન વૈરાગ્ય જાગી જશે એ કહે.